ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સારો અને ખરાબ સમય આવતા પહેલા તુલસીજીનો છોડ આપે છે આપણને આ 5 સંકેત. તો મિત્રો, ખૂબ જ અગત્યનો વિડીયો છે, પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. હે માતા લક્ષ્મી, જે પણ ભક્ત આ વિડીયો સાચા મનથી શ્રદ્ધાથી સાંભળે, ચેનલ સબસ્ક્રાઈબ કરે, તેના જીવનમાં ક્યારેય દુઃખ ન આવે એવી મારી પ્રાર્થના છે. તો મિત્રો, તુલસીજીનો છોડ તો લગભગ બધા જ ઘરોમાં હોય છે અને આ છોડ આપણને, આ તુલસી છે જે માં છે, એ આપણને સારો કે ખરાબ સમય આવતા પહેલા ઘણા બધા સંકેતો આપે છે. તો આ 5 સંકેત જો તમે આજે ગુરુજીએ જણાવેલ આ 5 સંકેત વિશે જાણી લેશો તો વિશ્વાસ કરજો કે તમારા જીવનમાંથી ગરીબી, મુશ્કેલીઓ દૂર થઈ જશે. કારણ કે તુલસીનો છોડ કોઈ મામૂલી છોડ નથી, પરંતુ તુલસીજીના છોડમાં ખરેખર ધનની દેવી માતા લક્ષ્મી વાસ કરે છે. તુલસીજીના છોડમાં કેટલાક એવા અલૌકિક ગુણધર્મ છે કે જે આપણા ઘરની સમસ્યાઓને અગાઉથી જ જાણી લે છે. તેથી મિત્રો, હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે થોડો સમય કાઢજો અને આ વિડીયોને પૂરો જુઓ. શું તમે જાણો છો કે આપણા ઘરમાં તુલસીનો છોડ આપણને શુભ અને અશુભ સંકેતો આપે છે, જેને આપણે સમજી નથી શકતા અને આપણને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે? આજના વિડીયોમાં આપણે જાણીશું કે દરેક વ્યક્તિએ કયા સંકેત જાણવાની જરૂર છે, શું ધ્યાન રાખવાની જરૂર છે. તમને જણાવી દઈએ કે તુલસીજીના છોડમાં બાંધો આ વસ્તુ કે જે ગુપ્ત રીતે આ વસ્તુ બાંધશો તો દરેક ઈચ્છા મનોકામના તમારી પૂર્ણ થશે, બધા દોષમાંથી મુક્તિ મળશે, ધન સંપત્તિ એટલી આવશે કે માતા લક્ષ્મી અને શ્રી હરિ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું ઘર પૈસાથી ભરાયેલું રહેશે. મિત્રો, તુલસીજીના છોડમાં આપણને ઘણા ચોક્કસ પ્રકારના સંકેત મળે છે. તુલસીજીનો છોડ આપણને આપણા જીવનમાં તોળાઈ રહેલી કટોકટી વિશે માહિતી આપે છે. તે જ સમયે તુલસીનો છોડ પણ આપણા ઘરમાં સારા અને ખરાબ સમય વિશે આપણને જાણ કરે છે. સારા અને ખરાબ સમય આવે તે પહેલાં આપણને જાણ કરે છે. જો તમે તુલસીના છોડનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરો તો ભવિષ્યમાં બનતી ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે માહિતી તમે મેળવી શકો છો. પુરાણોમાં તુલસીને માત્ર એક છોડ નહીં, પરંતુ અલૌકિક શક્તિ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી તુલસીના છોડમાં રહે છે અને તેથી જ ભગવાન વિષ્ણુને તુલસીજીનો છોડ ખૂબ જ પ્રિય છે. ભક્તોનું કહેવું છે કે તુલસીજીની પૂજા કરનારા, શ્રી કૃષ્ણને પૂજા કરનારાને ક્યારેય નરકમાં જવાની જરૂર નથી. દરેક વ્યક્તિ જે તુલસીજીને પાણી અર્પણ કરે છે અને તુલસીજીની સેવા કરે છે, ધૂપ દીપ પૂજા પાઠ કરે છે, તેને સુખ અને સૌભાગ્ય મળે છે. જે ઘરની સામે તુલસીનો છોડ છે તે ઘરમાં ખરાબ જ્ઞાન નથી, ખરાબ ઉર્જા નથી આવતી, ખરાબ નકારાત્મક શક્તિ નથી પ્રવેશ કરતી. તેથી જ ધર્મગ્રંથોમાં ઘરની સામે તુલસીનો છોડ રોપવાનો કહેવામાં આવ્યું છે, ફાયદા બતાવવામાં આવ્યા છે. જે ઘરમાં મુખ્ય દરવાજાની સામે તુલસીજીનો છોડ હોય છે ત્યાં ક્યારેય અકાળ મૃત્યુ નથી થતું. જ્યાં લોકો દરરોજ તુલસીજીના છોડની પૂજા કરે છે ત્યાં ઘરમાં કોઈ પણ વસ્તુની અછત નથી રહેતી. તુલસીજીનો છોડ રોપવા પાછળ એક મહત્વપૂર્ણ કારણ એ પણ છે કે આ છોડ આપણને ભવિષ્યની ઘટનાઓ વિશે અગાઉથી જ જાણ કરે છે. તુલસીના છોડને નિયમિત પાણી આપીને તેનું નિરીક્ષણ કરો અને જો તમે આવા ચિહ્નો અથવા લક્ષણો જોશો તો તમારે જાણવું જ જોઈએ કે આ સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તુલસીનો છોડ આપણા જીવન પર આવી રહેલી આફતોને અગાઉથી જાણે છે અથવા તે આપણને અન્ય કુદરતી અને દુષ્ટ શક્તિઓને કારણે ઉત્પન્ન થઈ શકે તેવા ઉત્પાદનો વિશે અગાઉથી જાણ કરે છે, જેથી આપણને કટોકટીની પરિસ્થિતિનો સાવધાનીપૂર્વક સામનો આપણે કરી શકીએ છીએ. પુરાણોમાં આવા ઘણા સંકેતો જણાવવામાં આવ્યા છે. જ્યારે પણ સારો કે ખરાબ સમય આવવાનો હોય ત્યારે આપણી આસપાસ વૃક્ષો અને છોડમાંથી સંકેત મળે છે. તો ચાલો જાણીએ તુલસીના છોડમાંથી આપણને શું સંકેત મળે છે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ છે તો તમારે આ વિડીયો જોવો જોઈએ અને તે સંકેતો વિશે જાણવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે, જો તમે આ ચેનલમાં નવા છો તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય તુલસીમાં, હર હર મહાદેવ કે શ્રી હરિ વિષ્ણુ ભગવાનનું નામ એકવાર જરૂરથી લખી દેજો. શાસ્ત્રોમાં તુલસીજીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા પ્રયત્નો કર્યા છતાં તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે છે, નહીં તો તુલસીનું અમૃત દેખાવા લાગે છે. જો આવું થાય તો તેને તમારા ઘરમાં મોટી આપત્તિ આવવાની નિશાની ગણવી જોઈએ કે તમારા બધા પૈસા આ કારણોસર ખર્ચ થઈ શકે છે. તમને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. તેથી જો તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે તો તમારે સાવચેત રહેવું જોઈએ. બીજો સંકેત છે તુલસીના લીલા પાંદડા આપમેળે પડવા લાગે. મિત્રો, જો તમારા ઘરમાં હાજર તુલસીના લીલા પાંદડા જાતે જ પડવા લાગે છે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. જો પાંદડા પીળા થઈ જાય છે અને પવનને કારણે પડે છે તો તે સ્વાભાવિક છે, પરંતુ જો તુલસીના લીલા પાંદડા પડવા લાગે તો માતા લક્ષ્મી તમારા પર ગુસ્સે છે અને તમને સંકેત આપી રહ્યા છે કે તમારું ઘર છોડી રહી છે. તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે માતા લક્ષ્મીને નથી ગમતી, જેમ કે ઘરના સભ્યો વચ્ચે ઝઘડા, ઘરની સ્ત્રીઓને ત્રાસ આપવો અથવા તેમનું અપમાન કરવું, ઘરમાં દારૂ અને માંસ ખાવું પીવું. તો માતા લક્ષ્મી ક્યારેય આવા ઘરમાં રોકાતા નથી. સાથીઓ, ત્રીજો સંકેત છે તુલસીજીના છોડની નજીક અન્ય છોડની વૃદ્ધિ. જો તમારા ઘરમાં તુલસીના છોડની આસપાસ આવા અન્ય નાના છોડ ઉગવા લાગે તો તે એક સારો સંકેત છે. આ એક સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવશે.
તમને ઘણી રીતે પૈસા મળશે અથવા તમારો વ્યવસાય વધશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ ઉગે છે તો સમજવું જોઈએ કે લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશ્યા છે. તુલસી પરની સ્પાઈડર એટલે કે જે કરોળિયા હોય છે એ તાત્કાલિક દૂર કરવા જોઈએ. જે ગંદકી હોય આસપાસ એ દૂર કરી દેવી જોઈએ. જો તમારા તુલસીના છોડની આસપાસ નાના નાના ખાડાઓ છે તો તેનો અર્થ છે કે તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે. ચોથી નિશાની છે કે જો તમારો તુલસીનો છોડ હંમેશા લીલો હોય, તેના પર ફૂલ જેવા દેખાય અને છોડ ખૂબ જ સુંદર લાગે, સરસ મજાનો લીલોછમ છોડ હોય તો તે ખૂબ જ શુભ નિશાની છે. તુલસીનો છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે, તમારો પરિવાર તેટલો જ સુખી અને સમૃદ્ધ બનશે. ઘરની બહાર તુલસીનો છોડ જોઈને તમે અનુમાન કરી શકો છો કે તે ઘરનું વાતાવરણ કેવું છે. જો ઘરનું વાતાવરણ એવું હોય, પવિત્ર ઘરમાં સારા મૂલ્યો ધરાવતા લોકો રહે છે, તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલોતરી ભરેલો જ રહે છે. મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો તેની સારી રીતે સંભાળ રાખો. માન્યતા અનુસાર જો તુલસીના પાંદડા અચાનક પીળા પડવા લાગે છે તો તે સંકેત આપે છે કે આવનારા સમયમાં પરિવાર પર કોઈ મોટી આફત આવવાની છે અથવા ઘરનો કોઈ સભ્ય ગંભીર રીતે બીમાર થઈ શકે. શાસ્ત્રો અનુસાર તુલસીજીના પીળા પાંદડાઓને તોડીને વહેતા પાણીમાં પધરાવી દેવા જોઈએ. આ ઉપાય એના માટે છે અને ઘરે સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. એવું કહેવામાં આવે છે કે આમ કરવાથી પરિસ્થિતિ સુધરી શકે છે. સાથીઓ, ચાલો હવે જાણીએ તુલસીમાં સંપત્તિ મેળવવા માટેના કેટલાક અચૂક ઉપાય વિશે. મિત્રો, જો તમે જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો પછી તુલસીના મૂળને ગંગા જળથી ધોઈ લો. પછી તેને પીળા કપડામાં વીંટીને ઘરમાં મુખ્ય દરવાજા પર બાંધો, કારણ કે વિશ્વના રક્ષક, જગતના રક્ષક ભગવાન વિષ્ણુને પીળો રંગ ગમે છે. આ ઉપાય કરવાથી શ્રી હરિ ખુશ થાય છે અને આર્થિક સ્થિતિ સુધરે છે, તેમજ પૈસાની રકમ પણ વધે છે, પૈસાની બરકત વધે છે. બીજું, તુલસીના ઉપાયો જીવનમાં દુઃખ અને તકલીફોને દૂર કરવામાં વધુ ફળદાયી સાબિત થાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે તુલસીજીના છોડમાં શેરડીનો રસ ચઢાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી સ્થાનિકોના જીવનમાં તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે. ત્રીજું, સનાતન ધર્મમાં તુલસીનું પૂજન વિશે મહત્વ ઘણું બતાવવામાં આવ્યું છે. તુલસીજીની નજીક દરરોજ દેશી ઘીનો દીવો પ્રગટાવવાથી નોકરી અને વ્યવસાયમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પરિવારના સભ્યો પર રહે છે. ચોથો ઉપાય છે, તુલસીનો છોડ ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે, તો અમાવાસ્યાના દિવસે પીળા દોરામાં 108 ગાંઠ કરો અને તેને તુલસીના છોડ સાથે બાંધો. પાંચમો ઉપાય, પૂજા દરમિયાન તુલસીને લાલ ચુંદડી અર્પણ કરો અને દૂધ અર્પણ કરો. માન્યતા અનુસાર આમ કરવાથી પરિવારના સભ્યોને માતા લક્ષ્મીની કૃપા મળે છે અને તમામ કાર્યોમાં સફળતા મળે છે. મિત્રો, જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં હંમેશા માટે સ્થિર રાખવા માંગતા હો અને માતા લક્ષ્મીને ખુશ કરવા માંગતા હો તો તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ ઉપાય જરૂર કરજો. તુલસીજીની પૂજા કરવાથી મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. શ્રી હરિ વિષ્ણુનો વાસ શાલિગ્રામના રૂપમાં તુલસીજીમાં રહે છે. તો તુલસીજીની પૂજા સારી રીતે કરજો અને આ બધું ધ્યાન રાખજો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.